બનાવની વિગત એવી છે કે ગોડાદરા વિસ્તારમાં એસએમસી ગાર્ડનની બાજુમાં શ્યામ સૃષ્ટિ એપાર્ટમેન્ટમાં રહેતા ઓમ પ્રકાશ સહદેવજી પરીખની દીકરી દુર્ગાના લગ્ન વર્ષ બે હજાર તેરમાં તેલંગાણા નિઝામાબાદ બંટુ ગણેશ બિલ્ડિંગમાં રહેતા પ્રશાંત માનિકચંદ તિવારી સાથે થયા હતા. લગ્નના માત્ર થોડા સમય બાદથી જ પતિ પ્રશાંત તથા સાસુ વિમલા માનિકચંદ તિવારી અને નણંદ સંધ્યા દિલીપ પરીખ અવારનવાર તેને દહેજ માટે મેણા ટોણા મારી શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા. આ ઉપરાંત તેનો પતિ પ્રશાંત અવારનવાર મારઝૂડ પણ કરતો હતો. આ દરમિયાન ઘરમાં એક તારમાં વીજ કરંટ હોવાનું જાણવા છતાં પણ પ્રશાંત અને તેની સાસુ તથા નણંદે ભેગા મળીને તેને ઈજા પહોંચાડવાના ઈરાદે વીજ તાર ઉપરથી સાડી લેવા માટે સ્ટીલનો પાઇપ આપીને સાડી લેવા માટે મોકલી હતી. દુર્ગા સ્ટીલના પાઇપ વડે સાડી લેતી હતી ત્યારે અચાનક જ વીજ તારમાંથી પસાર થતો કરંટ તેને લાગતા તે શરીરને ગંભીર રીતે દાઝી ગઈ હતી, જેથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી. આ બનાવમાં આખરે દુર્ગાએ surat આવ્યા બાદ ગતરોજ ગોડાદરા પોલીસ મથકમાં તેના પતિ પ્રશાંત, સાસુ વિમલા અને નણંદ સંધ્યા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.